નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખન પોથી, એમાં માહિતી લખો, પેજ નંબર 65 અને 66ની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું ધોરણ 5ની મારી લેખન પોથીમાં માહિતી આપવાનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 5ના સ્વાધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ અને મારી લેખન પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 વિષય મારી લેખન પોથી. મારી લેખન પોથી, એમાં આપણું છે માહિતી લખો, પેજ નંબર 65 અને 66. તો અહીંયા માહિતી લખવાની છે, એમાં આપેલ વિષય પર લખો. ખોરાક. તો અહીંયા ખોરાક ઉપર આપણે લખવાનું છે, ખોરાક આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે. ખોરાકમાંથી આપણને ઉર્જા અને તાકાત મળે છે. ફળો, શાકભાજી, દાળ અને અનાજ ખાવાથી આરોગ્ય સારું રહે છે. સ્વચ્છ અને તાજો ખોરાક જ ખાવો જોઈએ. પોષણયુક્ત ખોરાક ખાવાથી આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ. ત્યાર પછી રહેઠાણ. રહેઠાણ માણસની એક મૂળભૂત જરૂરિયાત છે. રહેઠાણ આપણને સૂર્ય, વરસાદ અને ઠંડીથી બચાવે છે. શહેરોમાં મકાન, ફ્લેટ અને બંગલા જોવા મળે છે. ગામડામાં કાચા પાકા મકાન, ઝૂંપડા કે છાપરાના બનેલા મકાન હોય છે. સુંદર અને સ્વચ્છ રહેઠાણમાં રહેતા આરોગ્ય પણ સારું રહે છે. ત્યાર પછી છે પોશાક. આપણે હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. તહેવારોમાં આપણે નવા અને સુંદર કપડાં પહેરીએ છીએ. શાળાએ જવા માટે બાળકો ગણવેશ પહેરે છે. શિયાળામાં આપણે ગરમ અને ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરીએ છીએ. ત્યાર પછી છે ધ્વનિ. આપણે કાન વડે અવાજ સાંભળી શકીએ છીએ. કોઈ પણ વસ્તુની ધ્રુજારી થવાથી અવાજ ઉત્પન્ન થાય છે. અવાજને આપણા સુધી પહોંચાડવા માટે હવાની જરૂર પડે છે. કોયલનો ટહુકો અને સંગીત જેવા અવાજો સાંભળવા ગમે છે. તો આ હતું આપણું 65મું પેજ. ત્યાર પછી આપણે જોઈએ 66મું પેજ છે, માહિતી લખો. એમાં આપેલા વિષય પર લખવામાં પેટ્રોલ પંપ.
પેટ્રોલ પંપ પર વાહનોમાં ઈંધણ ભરવામાં આવે છે. પેટ્રોલ ભરાવ્યા પછી આપણે તેમને રોકડા, કાર્ડ અથવા યુપીઆઈથી પૈસા ચૂકવીએ છીએ. ઘણા પેટ્રોલ પંપ પર વાહનના ટાયરમાં પણ મફત હવા ભરવાની સુવિધા પણ હોય છે. પેટ્રોલ પંપ મોટે ભાગે રાત્રે પણ ખુલ્લા રહે છે. ત્યાર પછી આરોગ્ય કેન્દ્ર. આરોગ્ય કેન્દ્ર એ એવી જગ્યા છે કે જ્યાં લોકો સારવાર માટે જઈ શકે છે. અહીં ડૉક્ટર, નર્સ અને અન્ય કામદાર લોકો હાજર હોય છે. આરોગ્ય કેન્દ્રમાં દર્દીનું ચેકઅપ, સારવાર અને દવાઓ મળે છે. આરોગ્ય કેન્દ્ર લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને રોગોથી બચાવ કરવા મદદ કરે છે. બેંક. બેંક એ એવી જગ્યા છે જ્યાં લોકો પોતાના પૈસા સુરક્ષિત રાખે છે. બેંકમાં પૈસા જમા કરાવવાની અને ઉપાડવાની વ્યવસ્થા હોય છે. બેંક લોકોને લોન અને અન્ય નાણાકીય સુવિધાઓ પણ આપે છે. બેંકથી આપણા પૈસાની સુરક્ષા અને વ્યવસ્થિત ઉપયોગ સરળ બને છે. ત્યાર પછી પોસ્ટ ઓફિસ આવે છે. તો પોસ્ટ ઓફિસ એક મહત્વપૂર્ણ સરકારી સેવા કેન્દ્ર છે. અહીંથી પત્ર, પાર્સલ અને મની ઓર્ડર મોકલી શકાય છે. પોસ્ટ ઓફિસમાં બચત ખાતું ખોલાવવાની પણ સુવિધા મળે છે. તે ગામડાથી લઈને શહેર સુધી સૌને જોડે છે. પોસ્ટ ઓફિસના કારણે લોકો સરળતાથી સંદેશા વ્યવહાર કરી શકે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 મારી લેખન પોથીના પેજ નંબર 65 અને 66નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.